જો ભરેલા રીંગણાના શાક માટે છે ને લસણ ખંડાય છે. બા હમણાં લસણ ખાંડી અને જો આમાં માંડવીના બીનો ભૂકો તો નાખી દીધો છે.
એ સાંજે કરી દીધું એટલે
એ એમાં બધો નાખી દઈએ હમણાં, એટલે મસાલો થઈ જાય રેડી બધો. પછી બીજું શું શું નાખશો માં આમાં?
બે ચમચી ચણા લોટ ને હળદર, મીઠું, ચટણી, બીજું
બે મિનિટ હળદર ને ચણાનો લોટ ને મીઠું ને મરચાંની ભૂકી ને એવું બધું નાખીને મસાલો થઈ જાય રેડી. થઈ જાય ભરેલા રીંગણા. હાલો, હવે આવી ગયો છે ચણાનો લોટ. આ નાખ્યો ચણાનો લોટ એક અને બે ચમચી અને ત્રણ અને સાડા ત્રણ જેવો નાખ્યો ને.
હમ
પછી મરચાંની ભૂકી
તીખું ઓછું ખાય.
ઓછું નાખજો, બસ આટલી મરચાંની ભૂકી, હળદર
આપણું બપોરનું શાક કરી લે
અને મીઠું. હવે આ બધું મિક્સ કરી લેવાનું પેલા કા હમ પેલા રીંગણા ઓલા કાપી કરી નાખો, પછી એમાં તેલ નાખીને મિક્સ કરી નાખવાનું, થઈ જાય રેડી.
અને પછી એમ હાથ ભરું. હમ
તો રીંગણા કાપે હવે ઓલા ચીરા કરવા પડે ને. તો મિત્રો રીંગણાને અહીંયા કાપા લાગી ગયા છે, રેડી થઈ ગયા છે. હવે જો મસાલો રેડી કરે છે, લસણ નાખી ખાંડેલું અને આ મસાલો બધો રેડી કરે છે. હવે આવી ગયું છે, એમાં નાખવાનું છે તેલ. હવે આ તેલ નાખીને બધું મિક્સ કરી નાખવાનું. કેટલું તેલ નાખવાનું
જોઈએ એટલું થોડું.
જોઈએ એટલું એ પ્રમાણે તેલ નાખી, જરૂર પ્રમાણે તેલ નાખી લેવાનું અને મસાલો મિક્સ કરી લેવાનો આવી રીતે.
થઈ ગયો મસાલો રેડી. ભરવા માંડ્યા છે રીંગણા. આવી રીતે રીંગણામાં ભરી લેવાનો. અરે તો કોઈ ઓછો ભરે વધારે ભરે એવું હાલે કે આ ભરવો જ પડે?
ના, બસ આટલું તો.
એટલો ભરવો જ પડે.
ઓછો હોય તો ઓછો ભરે. હા, નાખો એટલે મસાલો તો થઈ ગયો વઘાર.
હમ મસાલો ભરાઈ ગયો. તો મસાલો તો ભરાઈ ગયો છે. હવે આને વઘાર દેવાનો કુકરમાં.
હમ હમ
કુકરમાં વઘારી નાખવાનો, થઈ જાય રેડી. કેટલીક વાર લાગે આને ચડતા?
દસ મિનિટ.
દસ મિનિટમાં થઈ જાય. દસ મિનિટમાં થઈ જાય રેડી કમ્પ્લીટ. તો આ કુકર મૂકી દીધું છે ચૂલા ઉપર. હવે એમાં નાખશું થોડુંક તેલ. જો એમાં થોડુંક તેલ તેલ નાખી દીધું છે એમાં. હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ જીરું થઈ ગયું છે તેલ ગરમ. હવે એમાં નાખવાની છે રાયું. થઈ ગઈ છે રાઈ.
ચલો, હવે થઈ જાય.
હજી ગરમ થયું નથી તેલ.
તો હવે તેલ ગરમ થઈ ગયું છે, જો રાયું માંડી છે ફૂટવા. હવે એમાં નાખશું, હજી વધારે થોડીક નાખશું. રાઈ તતડી જાય એટલે પછી શું નાખવાનું? જીરું. આવી ગયું છે જીરું. હિંગ
મીમ.
હવે છે હિંગ. હવે આ રીંગણા જ મૂકી દેવાના ડાયરેક્ટ.
હમ.
હાલો, તો હવે આની અંદર ડાયરેક્ટ આ ભરેલા રીંગણા છે એ મૂકી દેવા. જો આ ભરેલા રીંગણા ડાયરેક્ટ મૂકી દે. હવે આ વધારે મસાલો તો એમાં નાખી દેવો.
હમ.
હવે આ મિક્સ કરી નાખો એટલે બધા રીંગણામાં
તેલ ચડી ગયું ને.
તેલ ચડી જાય અને પછી હવે એને ચડવા દેવાનું. એટલે પાણી બાણી કંઈ નાખવાનું?
હમ.
હાલો, પાણી નાખીશું અને હવે ઢાંકણું બંધ કરી અને ચડવા દેવાના. કેટલીક વાર ચડવા દેવાનું?
આઠ દસ મિનિટ.
આઠ દસ મિનિટમાં થઈ જાય રેડી.
હમ.
તો જો બધા મસાલા મિક્સ થઈ ગયો છે તેલ બધા રીંગણામાં, અને હજી પાણી થોડુંક ઘટે એવું લાગે છે એટલે પાણી નાખી.
લોટ હોય ને નાખેલો.
ચાલો, તો રેડી. હવે દસ પંદર મિનિટમાં થઈ જાય કમ્પ્લીટ.
પંદર મિનિટ નાખે.
દસ મિનિટમાં થઈ જાય. અને ચૂલો ધીમો રાખવાનો, ફૂલ મીડિયમ રાખવાનો, એટલે થઈ જાય રેડી.
સેજ.
તો મિત્રો, જો ભરેલા રીંગણાનું શાક થઈ ગયું છે રેડી.
ન્યા જા મળે.
દેખો દો.
તો જો આ છે મસ્ત મજાનું ભરેલા રીંગણાનું શાક થઈ ગયું છે રેડી, ટકાટક. તો સ્નેહના ટિફિનમાં ભરી દેવાનું છે ભરેલા રીંગણાનું શાક.